હાય ફ્રેન્ડ્સ, રવિવાર હોય એટલે ચોપાટી તો આવવું જ પડે, તો અમે પણ આવી ગયા ચોપાટી.
તમે પહોંચી ગયા ચોપાટી, તો કેવું મસ્ત લોકેશન છે.
આજે રવિવાર છે એટલે માણસ માણસોની પણ ઘણી બધી ભીડ છે.
તો ચાલો હું તમને દરિયો દેખાડું.
વરસાદનું વાતાવરણ છે એટલે દરિયો પણ ગાંડો થઈ ગયો અને પવન પણ મસ્ત ફૂંકાતો છે. અહીંયા મોટું મેદાન જોઈને અમે બંને બહેનોએ તો રમવાનું ચાલુ કરી દીધું. છોકરાઓને તો રમવાનું મળે એટલે મોજ પડી જાય. ને જો મારા મમ્મી પપ્પા અહીંયા બેઠા બેઠા શાંતિથી વાતો કરે. અમે બંને બહેનો શાંતિથી રમીએ એટલે મમ્મી પપ્પાને પણ શાંતિ. અહીંયા કવડું મોટું મેદાન છે એટલે જો કેવા બધા છોકરાઓ રમે છે.
મને તો રમવાની મોજ પડી ગઈ.
આને તો અમે કોટન કેન્ડી કહીએ, તમે શું કહો? કમેન્ટમાં જરૂર કહેજો. આ તમને જે સામે દેખાય છે એ અમારી વેરાવળની રેયન કંપની છે. અને જો એમાંથી ધુવારા પણ કેવા નીકળે છે, તમને દેખાય છે ને? આ જો અમારા વેરાવળની ચોપાટીની દીવાદાંડી કેટલી મસ્ત છે.
ચોપાટી આવે તો અહીંયા નાસ્તો તો કરવો પડે ને. તમને મકાઈ ખાવી તો આવી જાઓ. જલ્દી આવે, ન કરું પૂરી કરી જાય, પછી કેતા નહીં ફ્રેયા ખાઈ ગઈ.
ચાલો હું તમને ચોપાટીનો નાઇટનો વ્યૂ દેખાવું. ચાલો, કેટલો મસ્ત લાગે છે ચોપાટીનો નાઇટનો વ્યૂ. રાત્રે બધી લાઈટો ચાલુ હોય એટલે નજારો પણ બહુ ખૂબ જ મસ્ત હોય. જો રાત્રે દરિયાના મોજા કેટલા મસ્ત લાગે છે. અને હવે પછી અમે વરસાદની મોજ મારતા મારતા પહોંચી ગયા ડિનર માટે. હાર્વેસ્ટ કિચનમાં આજે અમે ડિનર કરવા આવી ગયા છે. હાર્વેસ્ટ કિચનનો વ્યૂ કેટલો મસ્ત છે બહારથી. અમે ડિનર કરવા પહોંચી ગયા અને હવે જમવાની રાહ જોઈએ છે.
જવું કેવી નખરા કરો, તમે નખરા જોવાની મજા આવે. મસાલા પાપા મસાલા પાપડ ખાવા આવો, નકરું પૂરું કરી જાય.
ચાલો tasty tasty blue lemon mojito પીવા આવી જાઓ.
હવે ખોલું.
હવે અમારું ડિનર આવી ગયું છે તો અમે શાંતિથી જમી લઈએ. ખાને કે બાદ કુછ મીઠા હો જાય તો ચાલો ગુલાબ જાંબુ ખાવા. એકદમ ગરમા ગરમ અને ટેસ્ટી ગુલાબ જાંબુ છે. ગુલાબ જાંબુ ખાવાની તો મોજ પડી ગઈ. ચાલુ વરસાદમાં પણ મેં અને ફ્રેયાએ લસરપટ્ટી અને હિંચકાની મોજ માણી લીધી. જો કેવી મજા આવે પલળતા પલળતા લસરપટ્ટી અને હિંચકા ખાવાની. આ જો મારા ડેડી ઝૂલા પર બેઠા બેઠા ઝૂલા ખાય છે. આજે સન્ડે હતો એટલે અમે તો ખૂબ મસ્તી કરી, ખૂબ ધમાલ કર્યો. તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.